ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાંકરીયા ગામમાં થયેલ ચકચારી ધર્માંતરણ કેસમાં Gujarat હાઈકોર્ટનો 54 પાનાનો વિગતવાર ઓર્ડર બહાર આવ્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ કેસ માત્ર એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. કોર્ટે આ કેસમાં સામેલ તમામ આરોપીઓની ક્વાશિંગ પિટિશન એફઆઈઆર રદ કરવાની માંગ ફગાવી દીધી છે અને તપાસ તેમજ ટ્રાયલ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું હતું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે પ્રાથમિક પુરાવાઓ પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતાં પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે. હાઈકોર્ટે ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ ફેફડાવાલા હાજી અંગે ગંભીર અવલોકન આપ્યું છે. કોર્ટે નોંધ્યું છે કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલા વિદેશથી 25 વખત ભારત આવ્યો હતો, પરંતુ એફઆઈઆર બાદ એકવાર પણ ભારત આવ્યો નથી. કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યું છે. નવેમ્બર 2021માં આમોદ તાલુકાના કાંકરીયા ગામના 37 કુટુંબોના 100થી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું હતું. તપાસમાં ખુલ્યું હતું કે આ ધર્માંતરણ પૂર્વ નિર્ધારિત યોજના મુજબ કરવામાં આવ્યું હતું.